તો હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આજે તો હવાર હવારમાં ઘેર છીએ, છે જવાનું નહીં. શું કરી લે? હા રઘુ, બાને શું છે ત્યો? તો રઘુ હવે બોલતા થઈ ગયા થોડું થોડું. કે છે ભા આયા એમ કે છે ભા આયા. હાથી, ગાય બોલે છે, કાકા, મામા, પછી ભાઈ. તો રઘુ હવે બોલતા થઈ ગયા કમ્પ્લીટ. રઘુ, ખાવાનું બનાવીશ તાંબે? નાસ્તો કર્યો? કરવાનો તારે નાસ્તો કર્યો હતી બેટા? હા લેવડો. જો તાંબે આપણે રાતે શું બનાવ્યું તો આપણે બતાવી દઈએ હો. તો ગાય, રાતે બનાવી હતી રોટલી દૂધીની અને અમાસા મરચું. અને 9 વાગ્યા છે, આપણે નાસ્તો કરી લઈએ. બપોર માટે આજે બનાવવાની છે દાળ, મગની દાળ. આ બધા આવતો રેડ. તું દાળ ઢોળી ના નાખ. દાળ લઈ લીધી? એ 2000 નાસ્તો કરવા. અમવું છે, દૂધ છે, શું છે? દહીં છે.
કાક આયું.
કાક બનાવવાનું છે રઘુ? લાવજે હમણાં ફોડ લે હેડ. જોડો તા ખાઈ લગતા એને. પપ્પા તો ઊંઘી ગયા છે. હા રખલો તો છે. એ આ પેટીમાં બેહવાનું છે લે. હા આમ જોજે, લુગરો મેલવાનો. ઊભો થાય હેડ, ઊભો થા. હા બે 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 કાકાને લુગરો મેકવાનો જ બેટા. આ લુગરો બધો બહાર મેકી દીધો. લેડો ખાઈ લી હેડજો હેડો. હા રગ લઈ તો એ ખો તો અમે ખાઈએ. તો હવે ખાવા ખાઈ લે પપ્પા બે, અમે ખાઈએ. હા ઊંઘ્યા છે ને પપ્પા. હું ખાવું કે કાકવાળી રોટલી લે. જો અમે આ દાળ ખાઈએ જ જોઈએ. ખાવી દાળ? દાળને ત્યાંથી ખાવી દે. હલે રખલા, એ એવું કરી લે. હા ખાવા દે ભાઈ વન હેડ. એ રગલો આલે, રોટલા ખાઈ જડો ફટફટ હો. રઘુ આલ ભાઈ ઓના રોટલા. હું ના મંડે રોઈ ખાવા. હા તું ખાઈ જાય. આ દાળમાં દાળને શાક ખા, દાળને શાક કે દાળનો રોટલો.
અય હાલે. હા, કાકુ ડબોડી ખાજે ખાજે.